ભાવનગર શહેર અને જિલ્લામાં જામ્યો વરસાદી માહોલ અને ધોધમાર વરસાદ વરસ્યો હતો. ગત રાત્રિથી શરૂ થયેલો ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો, જ્યારે આજે બપોરના સમયથી ભાવનગર ધોધમાર વરસાદ શરૂ થયો હતો. ભાવનગરના ગંગાજળિયા તળાવ, વડવા, સ્ટેશન રોડ, નવાપરા, કુંભારવાડા સહિતના વિવિધ વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. વાદળછાયા વાતાવરણ બાદ અચાનક વરસાદ પડતા જનજીવન પ્રભાવિત થયું હતું. કેટલાક દિવસથી ભાદરવા મહિનાની ગરમીમાં વધારો થયા બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, જેના કારણે અસહ્ય ગરમી અને બફારામાંથી લોકોને મળી આંશિક રાહત મળી હતી. ભાવનગરમાં 2.25 ઇંચ વરસાદ વરસ્યો હતો, જ્યારે ઘોઘામાં 2.5 ઇંચ જેટલો, જ્યારે વલ્લભીપુરમાં 1.5 ઇંચ વરસાદ, ઉમરાળામાં 1 ઇંચ, શિહોરમાં 1.75 ઇંચ, જ્યારે ગારિયાધાર, પાલીતાણા, તળાજા, મહુવા અને જેસર પંથકમાં વરસાદના હળવા ભારે વરસાદના ઝાપટા વરસ્યા હતા.